कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો પેલા ભગવાનની જય બોલાવી દઈ.
હા.
બોલો શ્રી ખોડિયાર માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, કષ્ટભંજન દેવ કી જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. તો વાગી ગયા હવે કેટલા? એક ને ત્રેપન થઈ નીકળ્યા છે. તમારો કાચ ખુલ્લો તો બંધ કરી દેજો. અને જવાનું છે હવે પેલા અમદાવાદ.
અમરેલી જવું છે ત્યાં.
હા, અમરેલી પેલા સોનું ત્યાં જવું, આટો બીટો મારીને અને પછી જઈ અમદાવાદ. લગભગ છ સાત તો વાગી જાય, તો વરસાદ વરસાદ નહીં હોય તો.
હમ.
આમ છ સાત ને વધારે થાય, કલાક તો અહીંયા પહોંચી જાવ અમરેલી.
એટલે આઠ આઠ થી નવ ની વચ્ચે પહોંચશું.
હા.
હા, ક્યાં ઉતાવળ છે? શાંતિથી રખડતા રખડતા.
શાંતિથી કે જઈ અને બે દી, આમ તો ચાર પાંચ દી કેમ.
બહુ મોજ કરી,
બધા બહુ મજા કરી.
મજા જ એટલી આવી કા.
બધા ભેગા હોય ને એટલે મજા જ આવે. મૂળ બધા આવવા જોઈએ. આવી મજા આની પેલા છે ને એકવાર અમે આપણે દિવાળીમાં પાછા ગયા હતા ને તે પાણી ઢોળવા બધા આવ્યા. દિવાળી રજા હતી બરોબર, ત્યારે આવ્યા હતા ને ત્યારે આવી મજા કરી હતી.
હમ, હમ, હમ.
બહુ મજા આવી.
હમ. સારું હાલો, હવે જર્ની તમને બતાવી.
આગળની તમને
બે દિવસ પ્રસંગ હતો ને આવો દી વરસાદ ન આવ્યો અને નીકળ્યા ને હજી હાલતા ગયા તો વરસાદ ચાલુ થઈ ગયો. એટલે અમારી હારવાર હા.
આપણે બધા ઇમોશનલ થઈ ગયા હતા કે બધા છૂટા પડ્યા એટલે હવે તો આપણે કદાચ એમ થાય ગૌરાબા અને પાછા અમને તમને ઠીક પણ અમને તે પાછા મળશું કે નહીં મળી હવે એમ. આ એ જોઈએ એટલે એટલે આપણે ઇમોશનલ થઈ ગયા તો વરસાદ આપણે જોડે જોડે રોવા માંડ્યો.
આકાશ વાતાવરણ રોવા મળ્યો તમારે હારવાર. અસ્મિતા બેનના બેનપણી ઠેઠ લંડનથી મળવા આવ્યા. રહેવાનું નહીં ને વાહ વાહ પાસે આવ્યા. બોલો કુમાર, કેમ છે? બસ જો.
અમે કાલ રાહ જોતા હતા.
હા, આવ્યો અહીંયા.
આમ આમ વહી જાય ક્યાંક.
તો ઉમેશભાઈને ને નિરાલીને હોરવું નહીં ને લંડન, એટલે રાજુભાઈની વાહ હવે.
હા, અમારે ટાર્ગેટ હતો, તમે બે દિવસ વહેલા આવ્યા જ ને તો અહીંયા માધવપુર તેડાવવાના પ્રસંગમાં.
અમે આવવાના જ હતા.
તો
મારા રિપોર્ટ
એ તો બા દાદા જોડે સુરત જશે.
સારવાર ગયો.
નહીં નહીં, માધુપુર જ છે એ લોકો.
આ તો ઓળખ, શું નામ છે?
હમણાં પાંચ વાગે બસ છે એ લોકોની.
ઓકે.
અમે લોકો તો અમદાવાદ જાય ને.
હા હા.
પછી
ટુમોરો તમારી થાઈલેન્ડની ફ્લાઇટ?
નહીં.
પછીના દિવસ.
બુધવાર.
પણ તમને આવ્યા જ ને તો તમને અમારા ભાઈઓની ધમાલ મસ્તી બધી જોવા મળે.
એ તો થોડું થોડું જોયું તમારી.
એ તો હાઇલાઇટ હોય ખાલી.
હા, હાઈલાઇટ જોયો મેં.
પ્રોપર ન હોય ને.
કેવું કર્યું રાજુભાઈ, દસ બાર દિવસ?
જો અંકલ આયા, આપણા ઘરે આયા હતા ને અંકલ.
એ આવ્યા હતા.
હે?
લે, હું તો
મારું નામ ખબર છે? હે?
પરેશ અંકલ કે બોલ.
શરમાઈ ગઈ છે એ.
વાર લાગે થોડી. પછી ખીલી જાય કેમ?
મજા આવે છે તને અહીંયા આર્યા, ઇન્ડિયામાં? એને મજા આવે છે. નહીં, તને મજા આવે છે ઇન્ડિયામાં?
હવે બસ, હવે ખબર પડે મજા આવે છે કે નહીં. અમદાવાદ તો બહુ ગમે, ઉપડા જાય પછી ખબર પડે.
હા હા.
આવું છે તારે અમદાવાદ
ગામડે થોડીક
અમારે કહાનને શું કંઈક ઓછું ફાવે છે એ ગામડે.
પાછું? આર્યા?
અમારે બા- મમ્મીને રોકાવું તો બે ત્રણ દી વધારે.
જો એમાં જો નેટવર્ક નો આવે,
કીધું બાને કે ને પ્લીઝ કે આજે નીકળી જાય.
નેટવર્ક નો આવે.
ઓછું આવે
અમારે એવું જ છે, ટેરેસ ઉપર જાવ ત્યારે કે કે હવે
શું થાય ગામડે ઓલું.
છોકરાઓને જે.
ખબર નહીં આપણે લંડન મળશું કે પાછા અમદાવાદ.
ચલો, બાય.
બાય.
હવે એ વાત બરાબર છે
ચલો બાય.
બાય, ચાલો રાજુભાઈ, આવજો ભાભી.
કે મને લાગે મે બી તો લંડન જ મળશું.
એવું જ લાગે છે.
અ, વરસાદ તો મળશું, તો એક દિવસ કદાચ રોકાશું તો પેલા જઈશું ટંકસા.
ના, અમે એકત્રીસ આવી ગયા હશો તો આવજો અમદાવાદ. આવજો
કેવો છે એ જ ને?
રાણી નજીરો.
હે,
રાણી નજીરો.
હું જઈ આવી હે, એક રાઉન્ડ કરી આવી, એક રાઉન્ડ તો કરી આવી.
જઈ આવી. હા હા. ચલો, લંડન વાળા મહેમાનને મળી લીધું.
હા,
સોનું નો મિસ કોલ આવી ગયો.
મિસ કરો તો સોનુનો.
લાવ એનું લોકેશન નાખી.
ઓકે સાહેબ.
હવે અમરેલી પગી ગયા માસીની ભાણકીની ઘરે, સોનુની ઘરે.
ખોલી ન રાખી કારણ કે વરસાદ જેવું છે ને એટલે મેં કીધું ખોલવું
સોનુ
અને સોનું
ત્યારે
ફરાળ કરાવે છે બધાને, અગિયારસ છે ને એટલા માટે.
સોનુને ફરાળ તૈયાર કરાવે છે બધા.
આજ એને મળશે પૂન આપણે અગિયારસ રહ્યા.
થાય એવું કામ થઈ ગયું.
હું રહેતી નથી એટલે
તારે ઘરે ખાઈ ને એટલે તને પૂન મળે, તું રેતી નથી એટલે નહીં.
એવું હોય.
અગિયારસ આ.
તો તો અમારું બધું પૂન ન હોય જાય. પચાસ ટકા રહેવા વાળા ન હોય તો પૂન ન હોય જાય. જેનું જેનું ખાઈ એને જાય પૂન.
અમારા બેન અને અમારા કુમાર બે ડૉક્ટર છે.
આશા મારું તો કાઢતી થોડુંક જ
તમારે ક્લિનિક ચાલે છે ને? કઈ જગ્યાએ છે?
હા, મોટા બસ સ્ટેન્ડ આપણે પરિવાર ફિઝિયોથેરાપી કહીએ.
મોટા હા
અમરેલીમાં કોઈ ફિઝિયોથેરાપીની જરૂર હોય તો.
હા, સારી છે
શું નામ તમારું ક્લિનિકનું?
પરિવાર.
પ્રેક્ટિસ.
પરિવાર.
સાત વર્ષથી આપણે છે અહીંયા પ્રેક્ટિસ.
બરાબર, સરસ.
તમે ત્યાં સોનુને ઘરે પહેલી વાર આવ્યા છો?
હું પહેલી વાર આવી. સોનું મને દર વખતે હા
અમે એક બે વાર આવ્યા હતા, પણ ઓલે પણ રહેતા તઈ.
દર વખતે આપણે ભેગા થઈ જઈએ છીએ
આપણે હા, આપણે ફર્સ્ટ
હા,
એટલીસ્ટ ક્યાંક ને ક્યાંક.
ટાઈમ મેડમ.
હા.
પરેશભાઈ આવ્યા હતા આગળ ઓલા દાખલ કર્યા ને ત્યારે રોડ ટાઈમ પહેલા ત્યાં ત્યારે ત્યાં હા, નજીકમાં જ રહેતા અમે, ભાડે રહેતા ને તે નજીકમાં જ હતું, ક્લિનિક હાવ
આપણે આ કાકી વખતે કાકીને એટેક આવ્યો ને તે આ લોકોનું ક્લિનિક ત્યાં પાછળ ને હોસ્પિટલ આગળ પાસે નજીક જ હતું. હાવ.
આપો આપો.
નજીક હતું.
આ સોનું નવું ઘર બનાવ્યું તો આપણે મામેરું લઈને આવ્યા છીએ.
હા,
આ ક્યારે હમણાં જ તમે ક્યારે મૂવ થયા ઘરમાં?
વન યર જેવું થઈ જશે હમણાં.
હા, તો વરસ દિવસ થઈ ગયું.
તો થોડું મામેરું જૂનું થઈ ગયું છે પણ તમને.
આવા
મામેરું જૂનું એટલા માટે થઈ ગયું કે અમારે વચ્ચે
તમે ડાયટિંગ કરો છો? ડાયટિંગ કરો છો? બહુ પતલા પડી ગયા.
તે પરેશભાઈને જમવાનું કઈ બાકી ખાવ, મગનું પાણી પીવું.
બપોરે બપોરે મેં ખાઈ લીધો વઘારે રોટલો, એટલે નથી ખાવું, નકર તો ખાઈ લે. સોની બેનનું નવું ઘર બતાવી દઈ. વાસ્તો લીધો, પણ વાસ્તામાં તો આપણે આવી નહોતા એ ક્યાં.
બે બાજુ છે ને, એક એક બાજુ છે. મારી પાછળ એક માળ છે ના સામે એક માળ.
આ નીચે જેવું સેમ જ ઉપર છે.
હા, નીચે જેવો સેમ ઉપર પ્લાન છે.
હોલ, આ ટોયલેટ બાથરૂમ છે.
હા, આ મસ્ત, આ મોટું આવે.
હમ હમ
આ એક અટેચ.
હમ હમ એટલે બાલ્કની.
હા, એ બાલ્કની અહીંથી ઉપર પછી ઓગાસ રસ્તો આમ આખો આ અંદર નીકળે.
નીચે એક બેડરૂમ, હોલ, કિચન.
હા, નીચે બેડરૂમ, હોલ, કિચન ને ઉપર બેડરૂમ, હોલ.
હમ હમ ના ના, સરસ મકાન છે.
એ ત્યાં અટેચ પાછું ટોયલેટ.
ટોયલેટ જ છે.
હા, ટોયલેટ બાથરૂમ અટેચ.
નહીં તો બાલ્કની છે.
ત્રણ ટોયલેટ બાથરૂમ આવે ટોટલ અને નીચે કોમન બાર સાત.
હમ સરસ થઈ ગયો. તમારા મહેમાન મહેમાનો ત્યાં ઉપર હોલમાં જ એટલા હમાય જાય.
હા, ઉપર અહીંયા અહીંયા જ સીધી પથ્થર કરી દો.
હા
હમણાં વીસેક જણ હતા અમારા માસી આવી પેલા માસીજી છોકરાના મેરેજ હતા ને ત્યારે બધા અહીંયા ઉપર આખા.
અમે તો આવતા જ હોઈએ.
હા,
સારું ચાલો.
હા, કેટલા ચાર વાગી ગયા કેમ?
સારું ચલો. હા
હા, ચાર વાગી ગયા છે.
હા,
હજી ત્યાં અમદાવાદ પહોંચશો ત્યાં લગભગ દસ વાગશે.
દસ તો આરામ, દસ નહીં વધારે થશે, વરસાદ હશે તો. એટલે નીકળીએ ફટાફટ. તો તારો આગ્રહ બહુ છે પણ અમારે આગળ જવાનું છે.
હા, આજ વરસાદ
મળ્યા હવે સોનુબેનનો હું જ આગ્રહ બહુ હતો ને કે આવજો ને આવજો, એટલે કીધું આ વખતે ગીગા આ વખતે ગીગાસણ કેન્સલ રાખ્યું, એટલે કીધું સોનું ત્યાં જઈ આવ્યો.
આવ્યા સારું કર્યું ને. હા, અમારો વારો લીધો એમ, પણ આવતી વખતે ગીગાસણ રાખવાનું ને મારું કેન્સલ રાખવાનું એવું
રસ્તામાં
એવું એવું જ એવું જ હોય.
રસ્તામાં આવતા હતા ને તઈ જ આવ્યો હતો તારા મમ્મીને ફોન.
આવતી વખતે કોઈનું નહીં, હિરલનું એકલું જ લેવાનું છે આપણે. તારું હાર્દિકનું
એટલે એમને એક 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 વારા રાખ્યા છે. હે
એ તઈ જ બધા લેવા રહી છે, પૂરું થાય.
નકર ભેગો ન થતો.
હા,
કઈ એવું થોડા દિવસ
ભેગું નથી થતું નહીં પછી અમારે.
જો ભાઈ, ઢસા પહોંચ્યા છીએ અને
બે દિવસ ફૂલ આમ તો ગરમી ખાધી ને હવે વરસાદ ચાલુ થયો એવું થયું.
હવે વરસાદ ચાલુ થયો. હવે લાગે છે કે અમે ચોમાસામાં ઇન્ડિયામાં આવ્યા છીએ.
વરસાદ ધમ ધોકાર વરસાદ આવે છે.
પંદર હજાર કે ને
મંદરાધાર. પણ આમ મજા આવે, વરસાદ હોય કે ઠંડુ વાતાવરણ થઈ જાય.
તો
તો હવે છે ને આપણે ભાવનગરથી ધોલેરા એક્સપ્રેસ હાઈવે જે ચાલુ થયો છે ને ત્યાંથી ચડ્યા.
હા
લગભગ આ રોડ છે ને અમદાવાદ સુધી હોત તો ભારે કામ થઈ જાય, સીધું જ અમદાવાદ.
નથી અમદાવાદ?
પણ લગભગ પીપળી એ બંધ થઈ જાય, પીપળી સુધી જ છે.
આગળ જોઈ લો ને ગૂગલ મેપમાં.
હવે આગળ જઈને જોઈએ ને જો ખાય કોઈ વ્યુઅર્સને ખબર હોય કે આગળથી ક્યાંથી કેટલો રોડ ચાલુ થયો છે, તો આપણે બીજી વાર આવ્યા હોય તે કામમાં લાગે તો નીચે કોમેન્ટ કરજો, કારણ કે આપણે એક બે વાર આવેલા પણ પીપળી એ રોડ પૂરો થઈ જાય છે. ફોરેનમાં કેમ વાદળા જામ્યા હોય ક્યાંક જેવું લાગે છે.
હમ. કયો હાઈવે છે?
આપણે આ પીપળીથી ફેદરા
હમ.
આખો નવો બની ગયો ને, ઓલો બંધ હતો આગળ ત્યાં બંધ થઈ ગયો પીપળી, નકર તો સીધો અમદાવાદ નીકળી જવાય.
હમ.
એકવાર ચાલુ થઈ જાય ને પછી ઘણું નજીક થઈ જાય છે.
હા. હમ. આપણે નારી ચોકડીથી એ એક્સપ્રેસ હાઈવે પકડ્યો તો પીપળી સુધી, પછી ત્યાંથી આગળનો અમદાવાદ સુધીનો બંધ છે.
હા,
એટલે હવે આપણે ફેદરા થઈ, બગોદરા થઈ, પછી
ને બાવળા થઈને પછી પાછો રિંગ રોડ પકડવાનો એટલે સીધો નિકોલ.
હા નિકોલ જવાનું છે.
અમરેલી નીકળ્યા પછી પહેલો સ્ટોપ લીધો છે કેમ ગેલોપ્સ.
હા
અને આમ ગણો ને તો સૌરાષ્ટ્ર વાળાનો જે જતા હોય ને,
ચાલો ક્યાં
હા,
અમદાવાદ વાળા હોય કે નહીં નહીં નહીં, સૌરાષ્ટ્ર વાળા અને સુરતથી જતા હોય કે અમદાવાદથી જતા હોય, એટલે આપણું મેન ગેલોપ્સ તો સ્ટોપ
નિકાલો ક્યાં તકલીફ.
કયું છે આ?
લેવાનો જ હોય ગેલોપ્સ ને, કારણ કે અમદાવાદ વાળાને બરોબર આવડો પોઈન્ટ થાય અને આપણે સુરત વાળાને આ જ પોઈન્ટ થાય.
ઓકે, હા હો, આ
અને બપોરનો ટાઈમ આપણે ફિક્સ આ જ થાય, અગિયાર બાર વાગે તમે આજુબાજુ પોગો.
બરાબર.
એટલે ગેલોપ્સની તો લગભગ જાય એટલે કાંઈ ન હોય એમને ભાઈ ઘડીક પાંચ દસ મિનિટ ઉભા રહીને નીકળવાનું હોય.
ચાનો તો કાને મજા પડી જશે.
હા, એમાં ખાવા પીવાનું ઓપ્શન તમને ઘણા મળી જાય, જો લાગ લાગત લાઈન.
હા
બસમાં આવશે તો બસમાં જગ્યા નથી આવતી પાછી.
હા
આ સ્પેશિયલ ગાડી વાળા માટે જ છે આજે.
હા, ગાડીઓ વાળા અહીંયા તમારે બસ એલાઉડ ન હોય, આ તો
બસ
હા, રે બે
પ્રાઇવેટ.
અહીંયા આવે કેમ આવવા
બસ પડી.
હા, પણ એટલે ટૂર વાળા કેવડાય લગભગ આવતા હોય નહીં હશે હો.
માંડી?
આ
જો અહીંયા છે બસ.
હા,
તરના બસ છે, આ ભાવનગરની
અગર પેલા બસ એલાઉડ નહોતી હો અહીંયા,
બહુ ઓછા હોય ને કે લગભગ બસ નથી હોતી.
નગર, જો આ ભાવનગરની જ છે.
પણ અમુક રૂટ ને આપતા છે કદાચ.
મેં તો લોર્ડ પેટ્રિક કોફીનું વળી ગયો, કોફી પીવી છે એમ.
કોફી પીવી તમારે કઈ?
હાલો,
ચા મળતી હોય ત્યાં થોડી કોફી પીવાની હોય પરેશભાઈ.
તો કેટલા આપવાની છે આમ કંઈક છેલ્લે
હમ કયો કેટલા આપવાની ઓલી ચા કે ઈ?
કંઈક ખૂણે? હા,
હાલો જઈ બાથરૂમ.
રાજેશ, શીખી લો થોડુંક તમે ત્યાંથી કેવી રીતના રેસીપી એની
રજવાડી ચા જોડી ઓલી બિસ્કિટ નાખીને.
હે
બિસ્કીટ વાળી ચા.
અમારે ત્રણેયને તો એકાદશી છે,
પાર્લેજી બિસ્કિટ. ના ના, ખાલી ચા પાણી જ્યુસ થોડું પી લે.
ફ્રેશ જ્યુસ
ફ્રેશ જ્યુસ કીધું.
અમે બે ફ્રેશ જ્યુસ પીવાના છે. તમારે ચા પીવી તો ચા, ને તમારે બહુ બધા ઓપ્શન છે અહીંયા.
ખાલી ખાલી મોસંબી કે મોસંબી પાઇનેપલ કીધું?
મારું મિક્સ છે, નાનું ખાલી મોસંબીનું જ છે.
કાંઈ નહીં, અમારે ચા પીવી છે, તમે ચા પી.
હા, એટલે કોઈ એમની ચા પીવી છે એને તમે ચા પીતા હો એટલે અમે અમારું જ્યુસ પી લઈએ.
હા, તમે ચા પીતા આવી, તમે જ્યુસ પી લો પેલા.
ફાઇનલી Sheladiya Family U K હાર્દિકભાઈના ઘરે પહોંચી ગઈ છે.
હા, અમને ચાર વાગે અમરેલી નીકળ્યા કેમ?
અમદાવાદ અમદાવાદ એ તો હા,
કેટલા? દસ વાગ્યા.
કેટલા દસ વાગી ગયા?
તો વચ્ચે ટ્રાફિક નડ્યો ને કલાક એમાં.
હા, દસ ને પાંચ થઈ ગઈ. હા, ટ્રાફિક નડી હતી અમને.
આ છે અમારા માસ્યાભાઈ હાર્દિક સાવલિયા. હો.
બધાને છે ને, આશા એક વાત કહું, બ્લોગ કરતા કોમેન્ટમાં વધારે ઇન્ટરેસ્ટ છે. મને તો છે જ, આપણને તો હોય જ, આપણી ચેનલ છે એટલે, પણ અ, આપણા વ્યુઅર્સને છે. જો આણે મને કીધું, કોમેન્ટની વાત કરી, પછી કોણે કાકા, બાપુજી, પછી બીજા કોણ હતા, ઓલા આપણે ગોપી પેલેસમાં ગયા હતા, એણે કીધું હું તમારી બધી કોમેન્ટ વાંચું છું.
હા,
હું કોમેન્ટ નહીં, મારો બ્લોગ જુઓ, કોમેન્ટ ને અત્યારે મેં હું થઈ ગયું વાંચો તો હાલશે.
કઈ નહીં, હાલો જઈએ હવે ઉપર.
એ તો સામાન થઈ ગયું, બાર ઇન્જેક્શન નથી આપવાનું હોય એમ.
હા, કા આ તો ઓળખશો? આમ જો તો ઓળખશો તો? આમ ક્યાં રહી છે? અમદાવાદ કે સુરત?
સુરત.
સુરત. તો આવી તમારી ઘરે
ત્યાં કોણ હતું? બા હતા?
હતા.
ક્યાં બા હતા? બાનું નામ શું?
ભાઈ તો ઓલો ઇન્જેક્શન ઇન્જેક્શન હે ઇન્જેક્શન દેવાનું કે કોને દેવાનું? એને એને બધી ખબર છે.
ઓળખે તો છે.
એમાં કંઈક માસી કીધું એવું કીધું.
મને ખબર છે કે બોલી હતી કે તમને ઇન્જેક્શન દેવાનું છે.
પેલા કે બાર ઇન્જેક્શન દેવાનું ડોક્ટર બની.
હે? આ સરસ છે, બતાવી તો. લે, અ, અલગ અલગ બધા આવે તારે તો. બતાવી તો ઘડિયાળ લઈને. આમ જો, નેત્રાની ઘડિયાળ લાઈટ વાળી છે. ક્યાંથી છે સ્વીચ તારી?
ટાઈમ બતાવે છે.
ટાઈમ બતાવ જો, આમાં દિવાલ પર થાય તો બતાય.
ઉભા રહ્યો. ક્યાં બતાવે?
આયા બતાવે છે. જો, જોયું? જો આવ્યો.
પણ ટાઈમ ક્યાં ઢીંગલો બતાવે? તારી તારી જેવો મોટો બતાવે છે એમાં તો.
આમાં હોય ટાઈમ, આમાં આમાં.
તારા બા પાસે ગયા હતા કીધા રીટા બા પાસે.
એને કીધું છે એને મોકલજો એમ. તન્યા જવાનું કીધું ગીગા સાહેબ.
ગમે જ છે બેટા, તારે જવું જ નહીં ને, સ્કૂલે નહીં જવાનું.
ગીત ગાય છે કે બોલે છે ખબર જ પડતી મને.
બાપુજીને કોઈ ફોન જોવાય કે ન જોવાય પૂછ તો.
નેત્રા, અને તને એટલું બધું બોલતા કોને શીખવાડ્યું? પપ્પાએ? પપ્પા તો એટલું બધું નથી બોલતો.
મારો વારો આવશે. તારો આ કલર છે ને એટલે.
તારો આવે. નહીં નહીં, નો આવે.
આ કલર કોનો છે એનો વારો આવે?
પણ તમે દાવ આપે છે તો લઈ લો ને ભાઈ.
હાલો, મારે છ આવ્યા.
એક તો કોઈ દાવ આવો બોલવા મત વારો નથી આવવા દેતી, દાવ મત વારો આવવા દે.
ચાર, પાંચ, છ. મને તો મારે એક આવ્યો મારે.
આમ હાલશે મારો.
આમ.
આમ આમ અને આમ, હા એમ હાલે બરાબર છે. ચાલો
આપણે ઊંધો પંખો ફેરવવાનો છે.
હા
પણ નહીં, એ મારું તો મારું જ કરવું પડે. મારે છ તો આવ્યા.
ને ચાલ ત્યાં દવા મૂક્યું તો એવું ન હાલે, ચીટિંગ ન હાલે, એવું ન હાલે નેત્રા.
બરાબર. એવું ન હાલે?
આમ કરે આમ કરે આમ આમ હાલે કોઈ દિવસ? આમ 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 કરવાનું પછી આમ કરવાનું તો થાય તો ચાર આવ્યા.
જો આવ્યા છ, એક બે ત્રણ ચાર પાંચ ને છ, ચાર, એક બે ત્રણ ને ચાર. જો આ મરી ગયો. કોણ છે? આ ગયો. બે, એક અને બે.
આમ મને એવું ન હાલે. મારું એક પેલો લઈ લે ને મારું આવું લોચો કરી દીધો બસ.
આ તો મરી ગઈ હતી.
એવું ના નથી.
એમ થોડું હાલે? લે મરી હોય તો એ મારું તો પડશે જ નહીં.
આ રોવડાવશે ને નેત્રા તને.
એટલે ભાઈ કે હું કે દુશ્મન છું તારો?
હવે કોનો વારો છે હવે?
તમારો.
મારે છ આવ્યા. હવે કહી દે ચલ તું મને ક્યાં આવે મારે હવે?
શું જાવ તમારે પીવું છે પાણી? પાણી પીવું છે?
બે, ત્રણ, ચાર.
મીઠા કરું છે.
અમારે છ આવ્યા. આને આપણે પાર્ટનર બનાવવાનું.
લે મેં મારી તો પાછી મૂકી દીધી અને મારી કેમ કે માર નાખી? કેવી રીતે માર નાખી મને સમજાવજો.
છ આવ્યા હતા કે બેટા?
છ આવ્યા હતા ને મેં ચારમાં માર નાખી. આને એટલે કહું કે આપણે કઈ કરવાનું નહીં. નેત્રા આવ્યો એટલે આપણે કામ
એ- એને છ આવ્યા ને તારી કુકરી આડી આવી એટલે માર નાખી. આડી શું કમાવી?
એમ નો હાલે. બસ હું તો અહીંયા જ રહી. એમ એમ તો ચાલુમાં થોડે મારી શકો તમે.
બસ.
એમ એમ થોડું ચાલે.
ધીમે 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 હાલો હાલો. નો
હવે તૈયારી છે.
આપણે નેત્રા આમ મૂકી દે નથી રમાડો. હાલો આપણે આ બાજુ આપણે બે જ રમીએ.
લોસો તો ન્યાય પડી ગયો.
હાલો આપણે જગ્યા જગ્યા ફેરવીએ. લોહી પી ગયા છે કા નેત્રા?
ટાઈલ્સ ખવાઈ ગયું
હવે પાંચ આવ્યો, હવે ક્યાં આવ્યો?
નોંધ મરે ને?
મરે મરે મરે.
એમ થોડી મરે. એટલે તમે ઘર નહીં થોડા જ એકાવો.
હું એક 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 છોકરી
ગેમ એની રહી કે નહીં?
હે?
ગેમ એની રહી એટલે નિયમ એના.
સબસિડીમાં પૂછડેથી ઉપર ચડી એને ગેમ આપણે ગળી જવાનું એને પૂછડે તો ઉપર ચડી જાય. ના કેટલા પડ્યા? જલ્દી કાઉન્ટ કરી જલ્દી.
One, two, three, four. One,
હા.
લોકો ઓલા શું કે કે મેક્સિમમ લૂડો રમ્યા હોય ને તો કોરોનામાં.
મારે ફોર આવ્યું.
એટલે જ આને લૂડો બહુ ગમતો હશે, કોરોનામાં આવી હતી ને.
ફોર ક્યાં આવ્યું?
ફોનમાં તઈ તો ફોનમાં એવા તલીન હોય ને.
બે દીધી. મને રાઈ કરી દીધી એને ફોરમાં.
એમ તો તમને તમારે દેશી મળી જાય ને તો એ જીતાડો તો ને દે તમને.
તો મને
તો એ જીતશે નહીં.
એ લોકો મને એ મૂકી દીધી. એટલે સિક્સ આવ્યા.
ઓલા પપ્પા રમવું છે હવે.
આને રમવું છે.
એનો વારો જ ન
આમ જો આને રમવું છે.
મારે રમવું છે, લાવો આ બાજુ.
રમવું છે, બડા પપ્પા રમવું જાવ ને લઈ જવાનું.
ના બાપા.
રમાડવા છે?
એકલે રમ લીધું તે એકલી.
તમારે ટાઈમ આ લેવાનું છે.
એક હાલે. હા, પાછું મારે એક જ આવે છે, એમ કેમ થાય છે?
બીજી વાર દાવ ન આવે? આ બીજો આવે.
આવે આવે આવે. ત્રણ આવ્યો ને હકાઈ દે મને તો કંઈક ફાયદો થાય છે.
આગળ આગળ વહી જાય.
જો મને એટલું આગળ લઈ જાય. હવે તારો ટર્ન.
તારો વારો.
તમે બે ચીટિંગ કરો
કેવું યાદ છે? તમે મને
એ શું દીધા હતા ને એટલે.
કોણે દીધા હતા? એને દીધા હતા કે મેં દીધા હતા?
લાવી હતી હું ને કા?
બે દીધા.
હું લાવી હતી ને તે દીધા હતા.
આ કોણ લઈ એવું છે કે લીમડાબા?
લંડન થી હું લાવી હતી એમ કીધું હતું ને.
એ બે બધા ઢીંગલા મૂકી દીધા છે. આને ચોવીસ કલાક હારે જોઈએ. હોમવર્ક કરવા બે બાજુ બે હારે હુવે તો હારે રાખે. શું?
બહાર જાય એટલે હારે જ.
હારે લેવું હોય પણ ન લેવા દે. કોણ ન લેવા દે? એને જે જોવે હારે તું ગેમ રમી.
એને ઘરે રાખવો પડે, ઘરનું ધ્યાન રાખવા માટે પછી.
લાઈને એને મને પૂછવા દે બરોબર. પૂછ પૂછવા દે. તારે ગેમ જોઈ નજરા રમી નથી જોઈ? જો- જોઈ છે. આપણે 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 ના પાડી એટલે.
એ નેત્રાને રમાડ તો ખરી નેત્રા.
મારે રમવું જ છે હો, નેત્રા.
ત્યાંથી થોડું આવે બેટા.
એ મને ગમે એ ચડાવી દીધો તો વાંધો નહીં.
હાલે ઓલે.
નેત્રા બાપુજીને રમવું છે.
આમ જો નેત્રા.
મને બે વખત જીતાડી દીધી એને.
એ નેત્રા, આને રમવું છે.
મારે રમવું છે હો. કેમ? મેં કેમ માથું ખાધું?
તો નેત્રા નેત્રા હું કહે કે તારી ચોઈસ, તાર કોની હારે રમવું?
એની હારે કે મારી હારે? એની હારે રમવું હોય તો મારે નથી રમવું તારી હારે.
મારે રમવું છે?
ઓપ્શન મૂકી દીધો, મારે રે કેરી એટલે હલવાણી.
તો આપણે બે જ રમીએ. આની નથી રમાડે, એ તો ચીટર છે.
સિક્સ આવ્યો જ ને તમારે.
સિક્સ આવ્યો તો
તો તમારે અહીંયા હંડ્રેડ.
આને મને સીધી સીધી બેયમાં જીતાડી દીધી.
જીતી ગયા, બેયમાં જીતી ગયા ને? કાંઈ નહીં, હારું હાલો, હોઈ જાઓ.
ઉપર અહીં અહીંયા હું લઈ જાઉં છું.
હા.